નરેન્દ્રભાઈના નેતૃત્વવાળી કેન્દ્ર સરકારના આ જૂન મહિનામાં અગિયાર વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે અને નરેન્દ્રભાઈના સેવા, સુશાસન અને સુરક્ષાને લઈને જે અગિયાર વર્ષનું સુશાસન ચાલ્યું છે અને બે હજાર સુડતાલીસને લઈને વિકસિત ભારતનો જે સંકલ્પ છે, આ આખા એ કાર્યક્રમને લઈને આ ઉજવણીના ભાગરૂપે આજની આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકની અંદર કેટલાક કાર્યક્રમો જે રીતે ભારતીય જનતા પાર્ટીએ નક્કી કર્યા છે એ પ્રમાણે આઠ તારીખે કેન્દ્રમાં જેપી નડ્ડાજી એક પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી અને એક પીપીટીના માધ્યમથી આખા એ પ્રેસને અગિયાર વર્ષનો હિસાબ આપશે. અગિયાર વર્ષમાં ભારતીય જનતા પાર્ટી અને કેન્દ્ર સરકારના નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જે રીતે સુશાસન થયું છે, જે સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે, એને પ્રેસના માધ્યમથી, પ્રેસને પીપીટીના માધ્યમથી માહિતી આપશે. એ જ રીતે ગુજરાતની અંદર નવ તારીખે અને દસ તારીખે મહાનગરોમાં, એટલે ચાર મહાનગરોમાં રાષ્ટ્રીય લેવલથી કોઈ કેન્દ્રીય મંત્રી આવશે અને પ્રેસ વાર્તા કરશે. એ જ રીતે દરેક જિલ્લા કેન્દ્રમાં પણ એક પ્રેસ વાર્તા થશે અને પીપીટીના માધ્યમથી કેન્દ્ર સરકારના જે સિદ્ધિઓ છે એને પીપીટીના માધ્યમથી, પ્રેસના માધ્યમથી લોકો સુધી પહોંચાડવા માટેનો એક પ્રયત્ન કરવામાં આવશે. એ પ્રેસ કોન્ફરન્સની સાથે સાથે ભારતીય જનતા પાર્ટી કેન્દ્ર સરકારની સિદ્ધિઓની એક પ્રદર્શની પણ જિલ્લા કેન્દ્ર, મહાનગર કેન્દ્ર અને પ્રદેશમાં એક પ્રદર્શનીનું પણ આયોજન કરવાની છે. એટલે પ્રદર્શનીના માધ્યમથી આવનારા વિઝિટર પણ કેન્દ્ર સરકારની સિદ્ધિઓથી માહિતગાર થાય એ પ્રકારનો પ્રયત્ન કરવામાં આવશે. એ દિવસે અથવા બીજા દિવસે નવ તારીખે અથવા દસ તારીખે ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી પ્રોફેશન મીટ થવાની છે. ડૉક્ટર છે, એન્જિનિયર છે, શિક્ષક છે, વકીલ છે, વેપારી છે, આવા પ્રોફેશનલ લોકો વચ્ચે જઈને પણ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના મંત્રીશ્રીઓ, પ્રદેશના આગેવાનો પ્રોફેશનલ મીટમાં જશે અને નોન પોલિટિકલ વ્યવસાયિક લોકો વચ્ચે જઈ અને કેન્દ્ર સરકારે જે કામો કર્યા છે એની વાત આ પ્રોફેશનલ મીટની અંદર નવ અને દસ તારીખની વચ્ચે મૂકવાના છે. એ પછી બાર તારીખથી લઈ અને એકવીસ તારીખ સુધી અલગ અલગ કાર્યક્રમોના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પબ્લિક સુધી કેન્દ્ર સરકારની વાતો લઈ જવાના છે. એમાં મંડળ કક્ષાએ એટલે તાલુકા કક્ષાએ અને મહાનગરોમાં વોર્ડ કક્ષાએ એક વિકસિત ભારત સંકલ્પ સભા થવાની છે. આ વિકસિત ભારત સંકલ્પ સભાની અંદર કાર્યકર્તાથી લઈ અને બૂથ લેવલમાં કામ કરતા પોલિટિકલ માણસો સાથે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો કેન્દ્ર સરકારે શું કામ કર્યા છે એ વિકસિત ભારત સંકલ્પ સભાની અંદર જઈ અને કેન્દ્ર સરકારની સિદ્ધિઓની વાત કરશે. અને જ્યારે આ વિકસિત ભારત સંકલ્પ સભા પૂર્ણ થશે ત્યારે નરેન્દ્રભાઈના પંચપ્રાણની વાત પણ ત્યાં આગળ જઈ અને આવનારા લોકો વચ્ચે એમને પંચપ્રાણના સંકલ્પ લેવડાવશે. એ જ રીતે એ પછી એક બીજો કાર્યક્રમ સોળથી એકવીસ તારીખની વચ્ચે નીચે ગ્રાઉન્ડ ઉપર બૂથ ઉપર જવાનું પ્લાનિંગ, એટલે શેરી મહોલ્લામાં જઈ અને નાની નાની બેઠકોના માધ્યમથી, ગામડાઓમાં નાની નાની ખાટલા બેઠકોના માધ્યમથી લોકો વચ્ચે જઈ અને કેન્દ્ર સરકારની સિદ્ધિઓની વાત કરવામાં આવશે. અને આની સાથે સાથે એક સેવાનું કામ પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કરવાના છે અને એ વયવંદના યોજનાનું નોંધણી, એટલે સિત્તેર વર્ષથી મોટી ઉંમરના જે વયોવૃદ્ધ લોકો છે એમના માટે નરેન્દ્રભાઈએ જે વયવંદના યોજના કરી છે એ યોજનાનું નોંધણીનું કામ પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ગ્રાઉન્ડ ઉપર જવાના છે, એમને સમજાવવાના છે અને એ લોકોના નોંધણી થાય, એમને કાર્ડ મળે અને સરકારની આ વય વયવંદના યોજનાનો લાભ થાય એ માટેનું પ્લાનિંગ પણ કરવાના છે.
આર્યકન્યા ગુરુકુળ પોરબંદર નેવું એકરમાં ફેલાયેલો વિશાળ ધોરણ પાંચથી લઈને બાર સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ. સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ બાર સુધીના શિક્ષણની સુવિધા. અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે. ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે. અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે. અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે, જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે. ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે, જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે. અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે, પરંપરા છે. આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો. બ્યાસી અઠાવન જીરો ત્રીસ ત્રીસ ત્રણ, બ્યાસી અઠાવન જીરો ચાલીસ ચાલીસ ચાર.